થઈ ત્યારે પૃથ્વીના એને રાજા બનાવ્યા. આવી મત્સ્યાવતારની કથાનું વર્ણન કરી અને અહીંયા આઠમા સ્કંદને વિરામ આપ્યો. શ્રીમદ ભાગવતે
ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામષ્ટાદશસહસ્ર્યાं પારમહંસ્યાં સંહિતાયાम् અષ્ટમસ્કન્ધે મત્સ્યાવતારચરિતાનુવર્ણनं નામ ચતુર્વિંશોऽધ્યાયઃ.
આઠમા સ્કંદનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરી અને આવો નવમ સ્કંદમાં પ્રવેશ કરીએ કે જેમાં ભગવાન રામ આવે છે. ભગવાનની જન્મતિથિ નોમ છે, તો ભાગવતની અંદર ભગવાન રામના પ્રાગટ્યની કથા નવમ સ્કંદમાં છે. નવનો આંકડો ભગવાનને બહુ ગમે છે. અખંડ આંકડો છે, પૂર્ણ આંકડો છે, સૌથી મોટો આંકડો છે. નવથી મોટો આંકડો છે જ નહીં. અને નવથી મોટું થવું હોય તો બીજાનો સહકાર લેવો પડે. એકડે મીંડે દસ થાય તો થાય, નવથી ઉપર જવાય. હે, એટલે ભાગવતમાં પણ વ્યાસ મુનિએ રામાવતાર નવમ સ્કંદમાં લીધો છે. તો ભગવાન રામની પૂર્વ ભૂમિકાની કેટલીક કથાઓનું વર્ણન અહીંયા કરે છે. પરીક્ષિતજી કહે છે કે મનવંતરાણી સર્વાણી
ત્વયોક્તાનિ શ્રુતાનિ મે વીર્યાણ્યનંતવીર્યસ્ય હરેસ્તત્ર કૃતાનિ ચ.
તમે મનવંતર લીલા મારી પાસે વર્ણવી, બ્રહ્મન મેં સાંભળ્યું, હવે મારે સૂર્યવંશની કથા સાંભળવી. સુખદેવજી મહારાજ કહે છે સૂર્યવંશ એટલો મોટો ને એટલો મહાન છે કે એક સો વર્ષ સુધી એની કથા કરીએ તો એ પૂરી ન થાય. આવો દિવ્ય સૂર્યવંશ. વર્ષ શતૈરપી. છતાં રાજાની જિજ્ઞાસાને પૂર્ણ કરવા સુખદેવજી મહારાજ કથા કરે કે બ્રહ્માના મનથી મરીચી થયા, મરીચીને કશ્યપ થયા અને કશ્યપની એક પત્ની અદિતિ, એને બાર પુત્ર થયા. એમાં સૌથી મોટા પુત્રનું નામ છે સૂર્ય, જેના વંશની આપણે કથા કરવી છે. સૂર્યને એક પુત્ર છે, એનું નામ છે શ્રાદ્ધદેવ. અને એ શ્રાદ્ધદેવનું લગ્ન શ્રદ્ધા દેવી સાથે થયું. એને કાંઈ સંતાન નથી એટલે યજ્ઞ કર્યો. યજ્ઞની ખૂબી એ છે કે શ્રાદ્ધદેવને દીકરો જોઈએ છે અને શ્રદ્ધા દેવીને દીકરી જોઈએ છે. એકને દીકરો જોઈએ, એકને દીકરી જોઈએ. એટલે ઋષિઓને પ્રાર્થના કરીશ દીકરીના પક્ષમાં એટલે ગુપ્ત રીતે વશિષ્ઠ બાપજીને ખબર ન પડે એમ કન્યા માટેના મંત્ર બધા જ બ્રાહ્મણો બીજા હતા એ બોલ્યા અને શ્રદ્ધાદેવીના ઉદરથી સમયાંતરે દીકરીનો જન્મ થયો. ઈલા કુંવરી એનું નામ રાખ્યું. પણ શ્રાદ્ધદેવને આશ્ચર્ય થયું. વશિષ્ઠએ યોગ બળથી દીકરીમાંથી એને દીકરો બનાવી દીધો, એને એનું નામ સુદ્યુમ્ન પાડી દીધું. આ તાકાત હતી ઋષિઓની. સુદ્યુમ્ન શિકાર કરવા મેરુ પર્વતમાં ગયો અને શિવની શ્રાપિત જગ્યામાં પહોંચ્યો તો ત્યાં પાછો સ્ત્રી થઈ ગયો. એક મહિનો પુરુષ, એક મહિનો સ્ત્રી, એક મહિનો પુરુષ, એક મહિનો સ્ત્રી, આવું શિવે એને વરદાન આપ્યું. પણ એનાથી શ્રાદ્ધદેવને સંતોષ ન થયો, એટલે એણે તપશ્ચર્યા કરી દસ પુત્રોને પ્રગટ કર્યા. એમાં સૌથી મોટા પુત્ર એનું નામ છે ઇક્ષ્વાકુ. નૃગ, સર્યાતિ, દિષ્ટ, ધૃષ્ટ, કરુષક, નરિષ્યન, પૃષદ, નભગ અને કવિ, આવા દસ દીકરા છે. એમાં ભગવાન જેના વંશમાં આવ્યા એનું નામ છે ઇક્ષ્વાકુ, સૌથી મોટા પુત્ર. બીજા દીકરા પણ મહાન થયા. સર્યાતિ નામના એના પુત્ર, એની દીકરી સુકન્યા અને એના રાજ્યના રસાલાને લઈને વનમાં ગયા વિહાર કરવા. ત્યાં સુકન્યાએ ચ્યવન ઋષિની આંખો ફોડી નાખી. ચ્યવન કોપાયમાન થયા. એના કોપથી બચવા માટે સર્યાતિએ એની દીકરી સુકન્યા ચ્યવનની સાથે પરણાવી અને એ ચ્યવનને અશ્વિની કુમારોએ અનેક ઔષધો ભેગા કરી એક દવા તૈયાર કરી, એક પ્રાસ તૈયાર કરી ચ્યવનને ખવડાવ્યો. એનાથી એને યુવાની આપી અને એને દેખતા કર્યા. એ ચ્યવને સર્યાતિના યજ્ઞમાં આચાર્ય બની અને અશ્વિની કુમારોને યજ્ઞમાં ભાગ આપ્યો. એક એના પુત્ર છે નભગ. એ નભગના જે દીકરા છે એનું નામ છે નાભાગ. નાભાગ એટલે નભગને એક સો દીકરા હતા, એમાં સૌથી નાનો દીકરો એનું નાભાગ નામ છે. એ નાભાગને ભાગ નથી મળ્યો, પણ યજ્ઞમાં બ્રાહ્મણો ભૂલ કરતા હતા એ ભૂલ નાભાગે સુધારી, એટલે પ્રસન્ન થયેલા બ્રાહ્મણોએ એને યજ્ઞમાંથી બચેલું જે કાંઈ દ્રવ્ય હતું, ધન હતું, એ બધું નાભાગને આપ્યું. બ્રાહ્મણોની મહાનતા કે નાભાગે એની ભૂલ સુધારી તો બ્રાહ્મણો રાજી થયા. નહીતર બ્રાહ્મણનું કઈ નક્કી ન હોય, એ હામાં એમ કે તને શું ખબર પડે છે. પણ એવું નથી હો. કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણી ભૂલ સુધારે ત્યારે Bhagvat એવું શીખાડે છે કે રાજી થવું કે સારું ભાઈ, આભાર તમારો, thank you, તમે મને સાચી દિશા બતાવી. શિવજીએ પણ પોતાનો ભાગ નાભાગને આપ્યો અને નાભાગના જે પુત્ર થયા એનું નામ અંબરીશ પડ્યું છે. અંબરીશ ભગવાનના પરમ ભક્ત છે અને એણે એકાદશીનું વ્રત કરી અને ભગવાનનો સાક્ષાત્કાર કર્યો.
ઈક્ષ્વાકુ આ સૌથી મોટા પુત્ર છે. અને ઈક્ષ્વાકુના વંશમાં જે રાજાઓ થયા ને, કે ભાઈ એક વંશની કથા સો વર્ષ સુધી કરીએ તોય પૂરી ન થાય, એનું કારણ શું? એમ એનું કારણ માત્ર એટલું છે, આ એક રૂપક આપ્યું છે, કારણ માત્ર એટલું કે એક એક રાજા એટલો મહાન થયો છે સૂર્યવંશનો કે એની શું વાત કરીએ. એક એકની કથા કરે ને તો લાંબી લાંબી કથા કરે. તો એ શ્રાદ્ધદેવ અને શ્રાદ્ધદેવના વંશમાં પાંચમી કે છઠ્ઠી પેઢીએ યુવનાશ્વ નામના રાજા થયા. અને આ યુવનાશ્વ મંત્રેલું પાણી પી ગયા. પુત્રેષ્ટિ મંત્રથી મંત્રિત અભિમંત્રિત પાણી એણે પીધું અને એના ઉદરમાં ગર્ભ રહી ગયો. જગતનો પહેલો બનાવ કે પુરુષના ઉદરમાં ગર્ભ રહી ગયો અને પેટને ચીરી અને બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ, દીકરો હતો, એનું નામ માંધાતા પડ્યું. અને માંધાતા બહુ મહાન રાજા થયા કે આટલા વર્ષો પછી પણ હું ને તમે માંધાતાને ભૂલ્યા નથી, બાકી બધા એને ભૂલી ગયા. નાની નાની વાતમાં બે છોકરાઓ બાંધે એટલે એક વળી બીજાને ધમકી દે, તો જેને ધમકી દીધી હોય ને એ શું કહે, તું થોડો મોટો માંધાતા છો કે એમ કહે ને, એ આ માંધાતા. હવે વિચાર કરો કે આ માનતા તું ક્યાં મોટો માંધાતા છો, એનો મતલબ કે માંધાતા કંઈક મહાન થયા હશે, તો એ કેટલા મહાન થયા હશે કે આજે પણ હું તમે એને યાદ કરીએ છીએ. એ માંધાતા એક એક કથા બહુ વિસ્તારથી થઈ શકે એવી છે, સમયની સાથે આપણે ચાલીએ છીએ અત્યારે. એ માંધાતાનો વંશ આગળ ચાલે. એના વંશમાં સત્યવ્રત નામના રાજા થયા છે, જેનું બીજું નામ છે ત્રિશંકુ, જેના માટે વિશ્વામિત્ર બીજું સ્વર્ગ બનાવવા તૈયાર થઈ ગયા હતા અને અંતે એના તપનો ભંગ કરાવવો પડ્યો. એ ત્રિશંકુ અને એના દીકરા હરિશ્ચંદ્ર, કે જેણે સત્યની રક્ષા કરવા માટે પોતાની જાતને વેચી નાખી, એની ધર્મપત્નીને વેચી નાખી અને એકના એક દીકરાને વેચી નાખ્યો. આ મહાન સત્યવાદી હરિશ્ચંદ્ર અને હરિશ્ચંદ્રનો દીકરો રોહિત, અને એનો વંશ આગળ ચાલે. એના વંશમાં સગર નામના પુત્ર થયા. સગરને બે પત્ની છે, એક પત્નીથી સાઠ હજાર પુત્ર છે.
એક પત્ની, એનાથી એક પુત્ર અસમંજસ છે. એકવાર સગરે અશ્વમેઘ યજ્ઞ કર્યો અને એના યજ્ઞના ઘોડાને હરી ચોરી અને ઇન્દ્ર ભાગ્યો. સાઠે સાઠ હજાર પુત્રો ઇન્દ્રની હારે યુદ્ધ કરવા જાય. ઇન્દ્રએ વિચાર્યું આને હું પહોંચી ન શકું, એટલે કપિલ મુનિના આશ્રમમાં ધ્યાનાવસ્થ બેઠેલા કપિલની સામે ઘોડો બાંધી અને ઇન્દ્ર સ્વર્ગમાં વયો ગયો. સાઠ હજાર પુત્રો આવ્યા, એને એમ કે આ જે આખું વિચીને બેઠો છે એણે આ ઘોડો ચોર્યો હતી, મારી પાટું કપિલને. અને કપિલને પાટું મારીને કપિલની આંખ ખુલી, એની આંખમાંથી અગ્નિ નીકળો અને સાઠે સાઠ હજાર બળીને ભસ્મ થઈ ગયા. અન્ય પુત્રએ કપિલને પ્રાર્થના કરી કે ભૂલ તો થઈ અમારા, પણ એને મુક્તિ કેમ આપવી? તો કે આકાશમાંથી જો ગંગા ઉતરે ને એનું પાણી એના ઉપર ફરી વળે તો એને મુક્તિ મળે. હવે ગંગા એમને એમ તો આવે નહીં, એટલે તપશ્ચર્યા શરૂ થઈ છે. અંશુમાનથી તપશ્ચર્યા શરૂ થઈ. સગર, અંશુમાન, દિલીપ, ગંગાજી પ્રસન્ન થતા નથી. એક અંશુમાન દાખલા તરીકે તપ કરે છે, તપ કરતા કરતા એનું મૃત્યુ થયું. એના તપની પરંપરા એના પુત્ર દિલીપે શરૂ કરી. તપ કરતા કરતા એનું મૃત્યુ થયું તો એના અધૂરા તપને એના પુત્ર ભગીરથે શરૂ કર્યું. અને એમ ચોથી પેઢીએ ગંગાજી પ્રસન્ન થયા. પણ ગંગાજીને એના એના વેણને, એના ધોધને કાબુમાં કોણ કરે? એટલે ભગવાન શિવજીને પ્રાર્થના કરી. શિવ પ્રગટ થયા અને ગંગાને એક લપાટામાં જટાની અંદર પૂરી દીધી છે ગંગાને. શિવજી ગંગાધર ભગવાનનું નામ પડ્યું અને એની જટામાંથી ગંગા પાછા પ્રગટ થયા. જહનુ ઋષિના આશ્રમમાં જાહ્નવી ગંગા બની અને પૂર્વજોની આજે રાખ અને અસ્થિ હતા એના ઉપર ગંગાના પાણી ફરી વળ્યા. બધાને મુક્તિ મળી. એ ભગીરથનો વંશ આગળ ચાલ્યો, એના વંશમાં રઘુ થયા, જેનાથી આ કુળનું નામ પડ્યું રઘુકુળ. અને રઘુના વંશની અંદર અજ નામના પુત્ર થાય છે. અને અજ, રઘુ, પૃથુશ્રવા, અજ, અને અજ પછી સૌથી મહાન મહારાજ દશરથ થયા છે. અને જે દશરથ જેને ત્યાં ભગવાન સ્વયં બિરાજમાન થયા, પ્રગટ થયા છે, અવતરિત થયા છે, તો એ મહારાજ દશરથ કેવા? હાલો હવે થોડીક વાર રામાયણમાં જાય.
જેનો આગ્રહ હતો આપણે કે જેનો સમય ચાલે છે એની કથા સુધી પહોંચવું. બારમાં પાંચ મિનિટની વાર છે. ભગવાનનું પ્રાગટ્ય બાર વાગે થયું હતું. જોકે તે દી કંઈ ઘડિયાળું નહોતી એમ, પણ મધ્યાહને થયું એટલે આપણે એવું માનીએ છીએ કે બાર વાગે થયો હોય. તો આવો થોડી ક્ષણો બધા સાથે મળીને ચોપાઈઓને ચોપાઈઓનું ગાન કરતા કરતા ભગવાન રામ સુધી પહોંચવાનો પ્રયાસ કરીએ. તો શરૂઆત ગોસ્વામી તુલસીદાસજી કરે છે કે અયોધ્યાના રાજા મહારાજ દશરથ છે, તો અયોધ્યા કેવી છે અને અયોધ્યાના રાજા દશરથ કેવા છે. અવધ પુરી રઘુ કુલમ નિરાવું, વેદ વિદિત તેહી દશરથ ગાઉ.
અવધપુરી રઘુ કુલમનિરાવો, વેદ વિદિત તેહિ દશરથ નાઉ.
ચોપાઈ ગાતા ના આવડે તો કાંઈ નહીં, તાલમાં તાળી પાડતા તો આવડે ને. તાલમાં ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની, હૃદય ભગતિ મતિ સા રંગ પાણી.
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
સ્વર્ગને લોભાવી દે એવી અયોધ્યા નગરી તુલસીદાસજી કહે છે. અને એ નગરીની અંદર વેદ વિદિત તેહી દશરથ નાહુ, વેદના જ્ઞાતા મહારાજ.